મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા તીર્થધામ ફાગવેલના દર્શને. ભાથીજી મહારાજના દર્શને પહોંચ્યા મંત્રી સંજયસિંહ મહિડા. સમર્થકો સાથે સંજયસિંહ મહિડા પહોંચ્યા ભાથીજી મહારાજના દર્શને. સાંસદ દેવુસિંહ અને રાજ્યપાલ અને રાજપાલસિંહ ઉપસ્થિત હતા. ધારાસભ્ય અર્જુનસિંહ, યોગેન્દ્રસિંહ પણ ઉપસ્થિત. સર્વે સમાજને સાથે રાખી અઢીસો કારના કાફલા સાથે સંજયસિંહ દર્શને પહોંચ્યા. તો મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા તીર્થધામ ફાગવેલના દર્શને પહોંચ્યા. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. દિવાળીનો તહેવાર છે, નવું વર્ષ આવી રહ્યું છે ત્યારે મહેસૂલ મંત્રી ફાગવેલ પહોંચ્યા. ભાથીજી મહારાજના દર્શને પહોંચ્યા મંત્રી સંજયસિંહ મહિડા. મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા તીર્થધામ ફાગવેલના દર્શને. ભાથીજી મહારાજના દર્શને પહોંચ્યા મંત્રી સંજયસિંહ મહિડા. સમર્થકો સાથે સંજયસિંહ મહિડા પહોંચ્યા ભાથીજી મહારાજના દર્શને. સાંસદ દેવુસિંહ અને રાજ્યપાલ અને રાજપાલસિંહ ઉપસ્થિત હતા. ધારાસભ્ય અર્જુનસિંહ, યોગેન્દ્રસિંહ પણ ઉપસ્થિત. સર્વે સમાજને સાથે રાખી અઢીસો કારના કાફલા સાથે સંજયસિંહ દર્શને પહોંચ્યા.